નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આ અમારી KD KHEDUT MITRA ચેનલમાં. તો આજના આ વિડીયોમાં કપાસના ખેડૂતો માટે મળ્યા સારા અને મહત્વના સમાચારની સાથે રૂ બજારની સ્થિતિને વાયદા બજારમાં થતી તેજી મંદીને સાથે જ આજના કપાસના ભાવ અંગેની સંપૂર્ણ માહિતી મેળવતા પહેલાં દરરોજે દરરોજના તાજા બજાર ભાવ જાણવા માટે KD KHEDUT MITRA ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પૂરો જોજો. તો મિત્રો, કોમોડિટી સંવાદદાતા દ્વારા મળતી માહિતી પ્રમાણે કપાસની આવક સમગ્ર ગુજરાતના માર્કેટિંગ યાર્ડોમાં એક પોઈન્ટ તોતેર લાખ મણ જેટલી થઈ હતી ને માર્કેટ યાર્ડોમાં કપાસનો ભાવ અગિયારસોથી ચૌદસો ને સિત્તેરથી ચૌદસો ને એંશીની આજુબાજુ બોલાઈ રહ્યો હતો અને અમુક ખેડૂતોએ સો રૂપિયા વધી ગયા હોવાની કોમેન્ટ. ત્યારે ગામડે બેઠા કપાસના ભાવની વાત કરીએ તો ચૌદસોથી ચૌદસો ને ચાલીસ વચ્ચે બોલાઈ રહ્યો છે. ત્યારે કપાસનો ભાવ હજુ દોઢ મહિના સુધી અથડાય એવી ધારણા છે ને લાંબા ગાળે કપાસની આવક વેગેથી કપાઈ જાય છે અને વિદેશમાં માંગ નીકળે તો સોળસો રૂપિયા સુધીનો ભાવ જોવા મળી શકે છે. ત્યારે આવો ભાવ થવો અસંભવ બની શકે. ત્યારે ગુજરાતમાં શંકર ગાંસડીનો ભાવ ખાંડીએ રૂપિયા પંચાવન હજાર સોથી પંચાવન હજાર આઠસો બોલાઈ રહ્યો હતો. ત્યારે ફક્ત રૂપિયા સોનો સુધારો થયો હતો અને કપાસમાં ચિનોરોની લેવાલી રાબેતા પ્રમાણે આવે છે તેટલી જ હતી ને આવતીકાલે યાર્ડોમાં કપાસ કેટલો આવે છે તેના ઉપર નજર સૌની રહેશે. ત્યારબાદ ન્યુયોર્કનો કોટન વાયદામાં રૂ બજારમાં બે દિવસના સુધારા પછી પ્રત્યાઘાતી ઘટાડો થયો હતો ને આ વિડીયો બને છે ત્યારે આઠ વાગ્યા હતા ને વાયદામાં ઝીરો પોઈન્ટ ચોસઠ સેન્ટ્સનો ઘટાડો થતાં ચોર્યાસી પોઈન્ટ ઓગણીસ સેન્ટ્સનો ભાવ ચાલતો હતો અને વાયદો વધીને આજે ચોર્યાસી પોઈન્ટ તેતાલીસ સેન્ટ સુધી પહોંચી ગયો હતો. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ. રાજકોટ અગિયારસો સાઠથી ચૌદસો ને એંસી, અમરેલી એક હજારથી ચૌદસો ને ઓગણચાલીસ, સાવરકુંડલા બારસો પિસ્તાલીસથી ચૌદસો ને એકાવન, જસદણ અગિયારસોથી ચૌદસો ને પચીસ, બોટાદ અગિયારસો બાવનથી ચૌદસો ને ત્રાણું, મહુવા બારસો બાવીસથી તેરસો ને બોતેર રૂપિયા, ગોંડલ એક હજાર એકથી ચૌદસો ને એકત્રીસ, કાલાવાડ બારસોથી ચૌદસો ને ઇઠ્યોતેર, જામજોધપુર એક હજાર એકાવનથી ચૌદસો ને એકાશી, ભાવનગર બારસો પાંત્રીસથી ચૌદસો ને પંચાવન, જામનગર એક હજારથી પંદરસો ને પંદર રૂપિયા.